નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 24 માર્ચ 2024 ને વાર રવિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6300 રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં સ્થિરતા સાથે વેપાર જોવા મળી રહી છે. વાયદા બજાર પણ નીચે ટકેલી જોવા મળી રહી છે. આ સાથે જ વરિયાળીના રેકોર્ડ બ્રેક ભાવ બોલાઈ રહ્યા છે. 8000 પ્લસ આજે પણ ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3800થી 6300 રૂપિયા, રાયડો 901થી 1151 રૂપિયા, સુવા 1560 રૂપિયાથી 1701 રૂપિયો, મેથી 1051થી 1241 રૂપિયા, ઈસબગુલ 2300થી 3562 રૂપિયા, ધાણા 1240થી 2100 રૂપિયા, અજમો 2021થી 4478 રૂપિયા, વરિયાળી 1011થી 8155 રૂપિયા અને તલ સફેદ 2685થી 2685 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.